ગિરીશ નામનો એક યુવક હતો જે ખૂબ જ આળસુ હતો. તે એક દિવસ બગીચામાં બેઠો હતો ત્યારે તેની પાસે એક અદ્ભુત પતંગિયું આવ્યું. તેના પાંખો પર ઘડિયાળના કાંટા જેવી ભાત હતી. આ કોઈ સામાન્ય પતંગિયું ન હતું, તે સમયની પાંખોવાળું પતંગિયું હતું. પતંગિયાએ ગિરીશને કહ્યું, "તું હંમેશા સમય વેડફે છે. ચાલ, હું તને એક ક્ષણ માટે ભવિષ્યનો એક નાનકડો અંશ બતાવું." પતંગિયાએ તેની પાંખોનો જાદુ ચલાવ્યો અને ગિરીશને માત્ર એક જ મિનિટમાં 5 વર્ષ પછીના ભવિષ્યમાં લઈ ગયો. ગિરીશે જોયું કે તે તૂટેલા મકાનમાં બેઠો છે, નિષ્ફળ અને હતાશ છે. તેના જે મિત્રોએ સમયસર મહેનત કરી હતી તે આજે સફળ અને ધનવાન છે, જ્યારે ગિરીશ માત્ર પસ્તાવો કરે છે. તેનું વ્યાવસાયિક જીવન પણ ખતમ થઈ ગયું છે અને આ બધું ફક્ત તેની આળસ અને કામ ટાળવાની આદતને કારણે થયું છે. એક મિનિટ પૂરી થતાં જ પતંગિયું તેને પાછો વર્તમાનમાં લઈ આવ્યું. હવે ગિરીશ સમજી ગયો કે જો તે આજે કામ નહીં કરે તો તેનું ભવિષ્ય ખરેખર આવું જ બનશે. પતંગિયાએ તેને કહ્યું, "તારી પાસે હજી સમય છે. ભૂતકાળ નથી બદલી શકાતો, પણ વર્તમાન દ્વારા ભવિષ્ય જરૂર બદલી શકાય છે." ગિરીશ તરત જ ઊભો થઈ ગયો અને તેના અધૂરા કામ પૂરા કરવામાં લાગી ગયો. એટલે જ કહેવાય છે ને કે સમયની કિંમત સમયસર સમજી લેવી જોઈએ, નહીં તો પસ્તાવો જ કરવો પડે છે.